એ એને ખબર પડી ગઈ છે કે બાજરો આવ્યો છે એટલે ફૂલ જોવાનું. આપણું ચીક્કુ શેક આવી ગયું છે, મસ્ત ડ્રાયફ્રૂટ વાળું. ઘણા વ્લોગમાં આવતા શરમાય છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને સન્ડેની ફૂલ મોજ કરી. સન્ડે ફંડે વ્લોગ તમે અત્યારે જોઈ લીધો હશે અને ખૂબ મજા આવી હશે. જો મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ્સ કરજો કે આવનારા વ્લોગમાં અમે કેવું કેવું લઈએ. અને અત્યારે જુઓ સેમ છે ને, એ હું વ્લોગ બનાવું છું ને તો જોવા બેસી ગયો છે. એ પણ શોખીન થઈ ગયો છે વિડીયોનો ને ફોટાનો. તમને એ પણ બતાડું, જેમ કેસર ને તાજન ને છે એમ. જો સેમ કેવો બેસી ગયો છે. સેમ, અય સેમ, એ ઊંઘમાં છે, આરામ કરે છે. તો આજે આપણે ગિમ્બલ જોવા જવું છે, કારણ કે આઈફોન 16 પ્રો મેક્સ જે આપણે લીધો એની અંદર ગિમ્બલથી શૂટિંગ થોડુંક સારું ઉતરે, તો ગિમ્બલ જોવા જવું છે ખોડિયાર મોબાઈલમાં, જે આપણો મિત્ર છે દિવ્યેશભાઈ ત્યાં, તો એ પણ તમને બતાડશું. અને આજના દિવસમાં કંઈક ને કંઈક નવીન કરશું તો એ બધું તમને બતાવશું. આપણી ઓફિસે પણ જવાનું છે, ઓફિસનું કામ પણ છે, વન વિન્ડો કન્સલ્ટન્સી. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. તો ચાલો આપણે આગળ વધીએ. અને અત્યારે આપણે જોગાનનો ટાઈમ થયો છે, તો આપણે બાજરો પણ અત્યારે દેવાનો છે બધા ઘોડાઓને, તો એ દઈ દઈએ આપણે, એ જોઈએ, પછી બજારમાં જઈએ. બાજરો છે ને એની હારે છે મેથી, અળસી અને આને શું કહેવાય, કાળી જીરી, એ બધું આપણે મિક્સ કરીએ છીએ. શું છે, અળસી છે ને એ શાઇનિંગ આવે ઘોડાની સ્કીન ઉપર ને રૂવાટીમાં ને એમાં, અને મેથી છે એ પચવામાં સારી અને કાળી જીરી પણ પચવામાં સારી. તો આપણે બધું મિક્સ કરી નાખીએ છીએ અને એ પછી આપણે દેશું. અને જો તાજણ છે ને એ એને ખબર પડી ગઈ છે કે બાજરો આવ્યો છે એટલે ફૂલ ઉતાવળ કરે છે. એને આપણે હાલો સમ્રાટનો વારો પેલા. બધું માપે માપે દઈ ને તો સારું. ઘણા કંઈક જાજુ દેવાય, ઓછું દેવાય, પણ બધું માપે દેવાય. ઓવર લિમિટ કાંઈ સારું નહીં. હજી તો ચણા દેવાના બાકી છે.
અને ઓલો અર્જુન રહ્યો ને એ ભેગા મોઢા મારશે હો. બાકી દેવાનો છે કેસરને. હેલો કેસર. અર્જુન, હે અર્જુન, ઈ Stallion તૈયાર થવાનો છે મસ્ત. કાલે એને ધમાયરો હતો ને, ઈ પણ તમને આ બ્લોગમાં બતાડવાનું છે કે કેસરને ધમાયરી અને હારે હારે અર્જુનને પણ ધમાયરો, ઈ પણ તમને આ બ્લોગમાં બતાડશું, તમને ખૂબ મજા આવશે. અને જોયો ને તમે અર્જુન કેટલો મસ્ત છે. ચાલો ફ્રૂટ ખાવા. આ ઓલું ઓર્ગેનિક છે મહેતા સાહેબની ત્યાંથી આપણે લાવ્યા ને, જામફળ અને પોપૈયું. અને સેમ જો બેહી ગયો છે લપાઈને, એને ભાવે છે ફ્રૂટ બધું બહુ. સેમ, તાર પપૈયું ખાવું? શું ખાવું? આ મિક્સ ફ્રૂટ ખવાઈ જાય ને એટલે આપણે ચીકુનું શેક બને, એ પીવાનું છે. અને પછી ધારી જવાની ગણતરી છે અને ઓલું ગિમ્બલ જોવા જવાનું છે. તો કંઈક ને કંઈક મજા મજા કરતા રહેશું. ગિમ્બલ દિવ્યેશભાઈ એમ કહેતા હતા 6-7 હજારનું આવે. તમને કોઈને આઈડિયા હોય તો તમે કોમેન્ટ્સમાં કહેજો કે કેવું ગિમ્બલ લેવાય. આઈફોન 16 પ્રો મેક્સમાં હાલે ને એવું આપણને આઈડિયા નથી, આપણે ક્યારે લીધું નથી, ફર્સ્ટ ટાઈમ લેવાનું છે. તો કોમેન્ટ્સમાં કહેજો કે કેવું લેવાય એમ, બરાબર? તમને બધાને આઈડિયા હશે જ. આપણું ચીક્કુ શેક આવી ગયું છે મસ્ત ડ્રાયફ્રૂટ વાળું, તો આ પી લઈએ અને પછી બજારમાં જઈએ. એક નંબર હો, પણ હોમમેડ. વધુ આપણે હોમમેડમાં જ પસંદગી છે આપણી, બહારથી કાંઈ લેવાનું જ નહીં, હોમમેડ જ બધું બનાવી નાખવાનું, કોઈ પણ આઈટમ હોય.
મલાઈ વાળા પાણી વાળા? લે, ઘણા વ્લોગમાં આવતા શરમાય છે. એક નંબરી જાઓ. બાકી એમાં જો લીંબુ હોય ને આમાં નીચોવી દીધું હોય ને તો કહે છે કે પથરી બથરી કોઈ દી થાય નહીં. આ છે શોખીન સચિનભાઈ, આપણી જેમ જ. એ કે ત્રોફા જ પીવાય ને માલ માલ ને હારું હારું જ ખવાય પીવાય, બીજું કઈ ખવાય પીવાય જ નહીં. ધારીના નગર શેઠ છે, અડધું ધારી એનું છે. કે સર અર્જુન, અર્જુન, હા અર્જુન, હા હા. અર્જુન અને કેસર ફર્સ્ટ ટાઈમ બહાર નીકળ્યા. હા, આય ગોડો કેસર.
ની સવારી. હે, હું કયો? હા, અરે અરે અરે, એમાં હું જાજા દિવસે હમણાં કાઢી ને આપણે.
હા, વેચવાની હે. વચેરો આવી રે. વાત કરાવું.
રાત્રિનું ભોજન એટલે વાળું. આપણા કાઠિયાવાડમાં ઓળો છે, તળેલો ઘઉંનો પાપડ છે, રોટલી છે, કાચળી છે, કેરી છે મસાલાવાળી મસ્ત, અને દૂધ છે ગાયનું હો. તો ચાલો હવે જમી લઈએ, કારણ કે પછી આપણે વ્લોગને એડિટ કરવાનો છે. એટલે હવે ડેઈલી વ્લોગનું આપણે આયોજન કરી નાખ્યું છે. હવે થોડુંક આપણા વાડીના કામમાંથી પણ ફ્રી થયા છીએ, તો રોજે રોજ આપણા વ્લોગ બનશે, રોજ આપણા વ્લોગ આવશે. તો હું પહેલાં જમી લઉં, કારણ કે આવી મસ્ત સુગંધ આવતી હોય પછી રહેવાય નહીં, તમને તો ખ્યાલ છે. તો હું જમી લઉં, પછી વ્લોગ એડિટિંગ કરશું, બરાબર? આજે આખો દિવસ આપણે ધારી ગયા અને દોડાદોડીમાં હતા કલેક્ટર ઓફિસમાં અને માલસિકા ગયા, જ્યાં રોડનું કામ ચાલુ છે. દેવળા જવાનું નહીં. અને મેં વ્લોગમાં કીધું હતું કે આપણે ઓફિસે જવાનું છે, ગિમ્બલ લેવા દિવ્યેશભાઈ ત્યાં જવાનું છે, પણ ટાઈમ જ ન રહ્યો આખા દિવસની દોડાદોડીમાં. સચિનભાઈ મળી ગયા ધારીમાં, નગર શેઠ ધારીના, જે તમે હમણાં વ્લોગમાં જોયું એ, એની સાથે પણ ખૂબ મજા આવી. અને આજે આખા દિવસની દોડાદોડીમાં થાક લાગી ગયો અને હવે અત્યારે વ્લોગે આપણો એડિટિંગ થઈ ગયો છે. અને કોઈકે કોમેન્ટ્સ કરી હતી કે daily Vlog બનાવો, તો હા ભાઈ, હવે આપણે થોડાક ફ્રી થયા છીએ અને થોડોક સમય પણ કાઢશું, તો ડેઈલી આપણે વ્લોગ આવે એવો પ્રયત્ન કરશું. તો અહીં આપણે આજના વ્લોગને વિરામ આપીએ છીએ. ફરી પાછા એક મળશું નવા વ્લોગમાં અને કંઈક નવું નવું લઈને આવશું, બરાબર છે? અને અત્યાર સુધી તમે અમારા વ્લોગ જોતા આવ્યા હો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોનને ક્લિક કરી દો, જેથી કરીને તમને પહેલાં નોટિફિકેશન મળતું રહે. અને દરેક વ્લોગની અંદર જો સારા લાગ્યા હોય તો લાઈક કરતા રહ્યો, સબસ્ક્રાઈબ તો તમે કરેલું જ છે, અને બીજાને પણ તમે શેર કરો જેથી કરીને તે પણ સબસ્ક્રાઈબ કરે. અને અત્યારે કદાચ આપણે 14K પહોંચવા આવ્યા છીએ, તો તમારા બધાના સાથ સહકારથી આપણે 1 લાખ કે મીન્સ કે 100K, 1 લાખ સબસ્ક્રાઈબર જલ્દી કરવા છે, તો તમારા સહકારની ખૂબ જરૂર છે, તો સપોર્ટ કરતા રહ્યો. રણજીતભાઈ કામળિયા જે હમણાં હમણાં ખૂબ જ કોમેન્ટ્સ કરે છે, તો એને ખૂબ ખૂબ આભાર. અને બીજા પણ સબસ્ક્રાઈબરોને રિક્વેસ્ટ કે તમે પણ કાંઈક ને કાંઈક કોમેન્ટ્સ કરતા રહ્યો કે આપણે શું કરવું, ઘોડાઓને શું રાખવું, આ કરવું, કાંઈક ને કંઈક નવું નવું કહેતા રહ્યો, કોમેન્ટ્સ કરતા રહ્યો, તો મારો જુસ્સો વધતો રહે. બરાબર? તો અહીં આપણે આજના બ્લોગને વિરામ આપીએ. Good night, take care, bye.